પાટણના રાધનપુર વન વિભાગની નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી ઠાકોર વયમર્યાદા પૂર્ણ કરતા નિવૃત્ત થયા છે. તેમની સન્માનભેર વિદાય માટે વિશેષ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં રાધનપુરના ધારાસભ્ય, બનાસ બેંકના વાઇસ ચેરમેન, નોર્મલ રેન્જના આરએફઓ, નિવૃત્ત અધિકારી D K Bamaniya, Raju Patel, CD Gadhvi, round forest Jagdish Thakor સહિતના અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. જાહેરાતના પ્રસંગે જીવાજી ઠાકોરની વફાદારી, કર્તવ્યનિષ્ઠા અને સેવાના દાયકાઓને સ્મરણ કરીને તેમને સન્માન અપાયું હતું. સમારોહના અંતે ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ તેઓને પાઠવવામાં આવી.
હવે 1/8/93થી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી 1/8/93થી કરી 2025 સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું.
એ અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાંપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.